કલ્પના કરો, જ્યારે દુનિયામાં પાપ પોતાની હદ પાર કરી જશે, ત્યારે ભગવાન પોતે ફરી અવતરશે. પણ એ અવતાર કૃષ્ણ જેવો નહીં હોય, એ હશે કલ્કી અવતાર. પુરાણો મુજબ કલ્કી અવતાર કળિયુગના અંતે આવશે, જ્યારે સત્ય લુપ્ત થઈ જશે, ધર્મ નબળો પડશે અને અન્યાય રાજ કરશે. એ સમયે કલ્કી અવતાર સફેદ ઘોડા પર સવાર આવશે, હાથમાં અગ્નિ જેવી તેજસ્વી તલવાર લઈને. એ દુષ્ટ શક્તિઓનો નાશ કરશે અને ધરતી પર ફરી ધર્મની સ્થાપના કરશે. કહેવાય છે કે કલ્કી અવતાર શંભલ નામના રહસ્યમય સ્થળે જન્મ લેશે, જે આજે પણ માનવીની નજરથી છુપાયેલું છે. કેટલાક માને છે કે કલ્કી અવતાર માત્ર એક વ્યક્તિ નહીં, પરંતુ એક ચેતના હશે, જે માનવજાતને ફરી જાગૃત કરશે. પણ સાચો પ્રશ્ન તો આ છે, શું કલ્કી અવતાર આવી ચૂક્યા છે કે પછી આપણે હજુ તૈયાર નથી? તમને શું લાગે છે? કોમેન્ટ કરો અને આ વિષય પર બીજો વિડિયો જોઈએ છે તો કહો.